કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે આવી ગયા છે વલેટવા ગામ મન કામેશ્વર મહાદેવ મંદિર. મન કામેશ્વર એટલે તમારા મનની તમામ મનોકામના પૂર્ણ કરતું એક મંદિર એટલે મન કામેશ્વર મહાદેવ મંદિર. અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ વિશાળ જગ્યા છે. ખૂબ જ વિશાળ જગ્યામાં વિશાળ મંદિર બનાવવામાં આવ્યું છે. આ મંદિરની અંદર ભારતમાં આવતા તમામ શિવલિંગો, હિન્દુ ધર્મના તમામ દેવી દેવતાઓની મૂર્તિઓની સ્થાપના પણ અહીંયા કરેલ છે. અહીંના દર્શન કર્યા પછી તમને ખુદ અનુભૂતિ થશે કે તમે ચાર ધામની યાત્રા પૂર્ણ કરી હોય ને એટલા દર્શન થઈ જશે. તો ચાલો હું તમને આજે આ તમામ દેવી દેવતાના દર્શન કરાવીશ. આ છે કૃષ્ણ ભગવાન જે પાલખીમાં ઝૂલી રહ્યા છે. હવે જન્માષ્ટમી પણ નજીક આવી ગઈ છે અને બાજુમાં છે શિવલિંગ. આ તમે સ્વયંભૂ શંકર ભગવાન અને આ સુંદર એવા કાચની કલાકારી કરેલી છે, તેને મિરર કહેવામાં આવે છે. મિરરની ખૂબ જ જોરદાર કારીગરી કરેલી છે અહીંયા, જે તમે જોઈ શકો છો. આ શંકર ભગવાનનું વાહન એવું જેને કહેવાય નંદી. હવે હું તમને બતાવીશ. આપણે આ બાલાજી ભગવાનના દર્શન કરી રહ્યા છે, જેને કહેવાય તિરુપતિ બાલાજી ભગવાનના દર્શન. હવે એકસો એકાવન કિલો પારાનું શિવલિંગ છે અહીંયા, આ તમે જોઈ શકો છો. મહામંત્ર આ તમે નિહાળી રહ્યા છો. અર્ધગુરુ શંકરાચાર્ય અને એમના સાથે બિરાજ શંકર ભગવાન છે. આ નવગ્રહ છે જે તમે જોઈ શકો છો. અને નવગ્રહમાં સૌથી વધારે જેનું આપણે મહત્વ, જેનું ડર આપણને લાગે છે એવા શનિદેવ મહારાજની શિલાન્યાસ છે અહીંયા, જેને શનિ શિલા કહેવાય છે. અને બાજુમાં શનિદેવ મહારાજની મૂર્તિ પણ છે, જેના તમે દર્શન કરી શકો છો.
જય શનિદેવ. અને આ છે રામ, સીતા, લક્ષ્મણ, જાનકી, રાધા કૃષ્ણ, તમે જોઈ રહ્યા છો. આ છે દ્વારિકાનો નાથ એવો શ્રી રાજા રણછોડ ભગવાન. આ છે શ્રી મહાકાળી દેવી, જેને આપણે પાવાગઢમાં મૂળ સ્થાનક ગણવામાં આવે છે. મહાકાલી મા સૌની મનોકામના પૂર્ણ કરે. તમે જોઈ શકો છો. અને આ બાજુમાં બિરાજે શ્રી અંબાજી દેવી, એને આપણે અંબાજી માં કહીએ છીએ. હિંગળાજ માતા બી બાજુમાં છે અને બાજુમાં ચામુંડ માં છે. આ શ્રી મહાસરસ્વતી દેવી છે. આ શ્રી નાણેશ્વર દેવી છે. આ આશાપુરા દેવી છે અને એની બાજુમાં લક્ષ્મીજી માતાજી છે. અહીંયા ખોડિયાર માતા પણ બિરાજમાન છે. અહીંયા શ્રી ભારત માતા, તુળજા ભવાની, શ્રી પંચમુખી શ્રી ભાથીજી મહારાજ છે, સાથે બરિયાદેવ પણ અહીંયા બિરાજમાન છે. આ તમે જોઈ શકો છો, એકસો એકાવન પારાનું શિવલિંગ છે. આ શેષનાગ સૈયા સાથે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધિકાજી બિરાજમાન છે. અને અહીંયા સ્વયં વિષ્ણુ ભગવાન અને લક્ષ્મીજી બિરાજમાન છે. આ મહાવીર સ્વામી છે, જોડે નારદ મુનિ છે. આ હનુમાન દાદા, જેને આપણે કહીએ છીએ બજરંગબલી.
અહીંયા બધા જ્યોતિર્લિંગની સ્થાપના.
સ્થાપના કરવામાં આવી છે. અને અહીંયા આપણે હવે જ્યોતિર્લિંગ પર અભિષેક કરીશું, જે અમારી સાથે અમારા મિત્ર એવા શૈલેષભાઈ છે, તે હવે બધા જ્યોતિર્લિંગ પર અભિષેક કરી રહ્યા છે. તમે જોઈ જોઈ શકો છો. કાલેશ્વર મહાદેવ, આ છે શ્રી રુદ્ર મહાદેવ, આ છે સિદ્ધેશ્વર મહાદેવ, આ છે બિલેશ્વર મહાદેવ, આ છે કામનાથ મહાદેવ. ના પાંચસો કિલો પારણ સટીકથી બનાવેલું શિવલિંગ છે. આ છે શ્રી સોમેશ્વર મહાદેવ, આ છે કુબેરેશ્વર મહાદેવ. અને આ તમે જોઈ શકો છો, શિવલિંગ પર અભિષેક થઈ રહ્યો છે. આ બમ બમ બોલે હર હર મહાદેવ. વૈદ્યનાથ મહાદેવ જેને કહેવાય છે, શ્રી રામેશ્વર મહાદેવ, શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ. આ શાલિગ્રામ ભગવાન છે. આ શ્રી નાગેશ્વર મહાદેવ છે અને શ્રી મહામૃત્યુંજય મહાદેવ, જેના પર અમારા મિત્ર અભિષેક કરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો, પિસ્તાળીસ કિલો પારાનું શિવલિંગ છે. ત્રંબકેશ્વર મહાદેવ જેને આપણે કહીએ છીએ.
અમારા મિત્રો અભિષેકની પૂર્ણાહુતિ કરી રહ્યા છે. હવે તમે જોઈ શકો છો, તમામ જ્યોતિર્લિંગનું અભિષેકનું પુણ્ય તમે અહીંયાથી જ પ્રાપ્ત કરી શકો એમ છો. આ છે ગૌ માતા, એની અંદર કેટલા દેવ બિરાજમાન છે એ તમને દર્શાવી રહ્યા છે. અહીંયા પણ બધા શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. અહીંયા તમને અનંત દેવી દેવતાઓની મૂર્તિઓ, જેટલા આપણા હિન્દુ ધર્મમાં આવતા તમામ શિવલિંગોની અહીંયા સ્થાપના કરવામાં આવી છે. આ છે ગણપતિ દાદા, જેને આપણે નમન કરીશું. અહીંયા બાજુમાં હું તમને બતાવીશ, એક ગુફા બનાવવામાં આવી છે. આ છે ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને જે રૌદ્ર સ્વરૂપ બતાવેલું એ આપણે નિહાળી રહ્યા છે. આ છે ભોલેશંકર, જય જય મહાદેવ. આ ભુવનેશ્વર મહાદેવનું શિવલિંગ છે. અહીંયા આપણે બાજુમાં જઈશું, અહીંયા એક ગુફાનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેને બાળકોના મનોરંજન માટે, એમના આપણા સનાતન સંસ્કૃતિના જ્ઞાન માટે પણ આયોજન કરવામાં આવેલ છે. તમે નિહાળી શકો છો. અહીંયા તમામ પ્રકારનું આયોજન પૂરી વ્યવસ્થા રીતે વ્યવસ્થિત કરવામાં આવેલું છે. આ બાળકોને જોવાલાયક જગ્યા છે. જંગલી જાનવરો જેવા કે સિંહ છે, વાઘ છે. અહીંયા મહાદેવ પાર્વતી માં બિરાજમાન છે, એમનો આખો પૂરો પરિવાર સાથે તમે જોઈ શકો છો. ગણેશ ભગવાન પણ છે. આ છે નરસિંહ અવતાર, જેને આપણે નરસિંહ ભગવાન કહીએ છીએ. આ તમને બતાવું, આ મંદિરની નીચેનો ભાગ છે, જે તમે તમારા ઘરે નાનો મોટો સામાજિક પ્રસંગ હોય, જે તમારે એની ઉજવણી કરવી હોય તેના માટેનો ખૂબ જ સરસ જગ્યા છે. આ પાછળની બાજુ ખુલ્લો પ્લોટ છે, એમાં તમે નાનો મોટો પ્રસંગ પણ કરી શકો એવી ખૂબ જ વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ છે શીશ મહેલ, જે કાચનો બનાવેલો છે, જે ભગવાનના જન્મથી લઈને એમના બાળપણની તમામ લીલાઓ તમામ લીલાઓનો અહીંયા તમને દર્શન કરાવી રહ્યા છે. જે કૃષ્ણ ભગવાને પોતાના બાળપણમાં જે લીલાઓ કરી હતી તેને આપણે નિહાળી રહ્યા છીએ. અને અહીંયા પણ એક ભૂલભુલૈયા બનાવવામાં આવી છે, તેની અંદર આપણે જઈશું, આપણે નિહાળીશું અને હું તમને બતાવીશ ભૂલ ભૂલૈયા, કે જે તમે અંદર ગયા પછી તમે ખુદ ભૂલી જાઓ એના દરવાજા કઈ બાજુ.
તો આપણે હવે ભૂલભુલૈયાની અંદર આવી ગયા છે. આ છે મારા મિત્ર શૈલેષભાઈ, તમે જોઈ શકો છો. આ છે ભૂલભુલૈયા, જેની અંદર એકવાર અંદર આવ્યા પછી તમને ખુદને પણ ખબર ના પડે કે આનો દરવાજો કઈ બાજુ છે, તમે ક્યાંથી આવ્યા છો. એવું સરસ રીતે સુંદર આયોજન કરીને બનાવેલા આ જગ્યા છે, જેને ભૂલભુલૈયા નામ આપેલ છે. તો મિત્રો, અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અમને જણાવશો. અમારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં અમને એ પણ જણાવો કે તમારી આજુબાજુ જો કોઈ આવું સ્થળ હોય તો અમને કોમેન્ટમાં જણાવજો. અમે પણ ત્યાં આવીશું અને તેની એક મુલાકાત લઈશું. જય માતાજી, હર હર મહાદેવ. એક મુલાકાત.